નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. અમારી આ વિડીયો તમને ગમે તો લાઈક કરજો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ અને જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલતા નહીં.
જય શ્રી કૃષ્ણ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોમાં અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ કે શુક્રવારના દિવસે તમારા પર્સમાં આ એક વસ્તુ રાખી દેવાની છે. આ વિડીયોમાં અમે તમને એવી નવ વસ્તુઓ વિશે બતાવવાના છીએ, તેમાંથી જો તમે એક વસ્તુ તમારા પર્સમાં રાખી દેશો તો તમારું પર્સ હંમેશા ધનથી માલામાલ બન્યું રહેશે, ધનવાન તમે બન્યા રહેશો અને તમારા જીવનમાં હંમેશા ધન સંબંધી નાની મોટી સમસ્યાઓ આવતી હોય છે. અને જો તમારા જીવનમાં પૈસાને લઈને સમસ્યાઓ આવતી હોય તો તમારે આ વિડીયોને અંત સુધી ધ્યાનથી જોવો જોઈએ, તો તમને આના વિશે ઘણી બધી જાણકારી જાણવા મળશે. અને આ સાથે જ એવી ગુપ્ત વસ્તુ પણ બતાવવાનો છું કે તેને તમારા પર્સમાં રાખી દેવાની છે તો તે તમને ધન દોલતથી માલામાલ કરી દે છે. આ ઉપાયને માત્ર શુક્રવારના દિવસે કરવામાં આવે છે, કારણ કે શુક્રવારનો દિવસ તે માતા લક્ષ્મીનો દિવસ માનવામાં આવે છે અને સાથે સાથે ભક્તો માતા સંતોષીના પણ આશીર્વાદ મેળવે છે. અને જો માતા લક્ષ્મીના આશીર્વાદ તમે મેળવવા માગતા હોય તો તમે આ વિડીયોને અંત સુધી ધ્યાનથી જોતા રહેજો. અને જે લોકો ઉપર માતા લક્ષ્મીજી તેમના આશીર્વાદ વરસાવવા માંડે તે લોકો ધન દોલતથી માલામાલ બનતા કોઈ રોકી નથી શકતું અને તે લોકો માતા લક્ષ્મીને પ્રિય હોય છે. તેઓ આ ઉપાય કરે છે, તેમના જીવનમાંથી ધન સંબંધી સમસ્યાઓ દૂર થઈ જાય છે અને પૈસાની સમસ્યા પણ દૂર થઈ જાય છે અને તેમના ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. જ્યોતિષશાસ્ત્રમાં જોવામાં આવે તો શુક્ર ગ્રહને સંબંધિત તે માતા લક્ષ્મીની સાથે માનવામાં આવે છે. માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારા જીવનમાં માત્ર ધન સંબંધી સમસ્યાઓ જ નહીં જેમ તેમ દૂર નથી કરી શકતા અને સાથે સાથે તમે ઘણી બધી તમારા જીવનની સમસ્યાઓ પણ દૂર કરી શકો છો. કારણ કે આપણા શાસ્ત્રમાં કહેવામાં આવે છે કે જે લોકો ઉપર લક્ષ્મીજી પ્રસન્ન રહેશે, માતા લક્ષ્મીજી તેમના આશીર્વાદ વરસાવતા હશે, તે લોકો તમામ દુઃખો જાતે દૂર થઈ જાય છે. કારણ કે આજના જમાનામાં ઘણા લોકો વધારે પડતા લોકોને પૈસા સંબંધિત સમસ્યાઓની મુશ્કેલીમાં ઘેરાયેલો હોય છે અને જો આ તેઓ આ મુશ્કેલી દૂર કરવા માટે તેમના વધારે પૈસાની જરૂર હોય છે તો તેમને માતા લક્ષ્મીના આશીર્વાદ જરૂર મેળવવા જોઈએ. આ સાથે ઘણા લોકો આને અંધવિશ્વાસ પણ માને છે, પરંતુ જ્યારે તેઓ મહેનત કરે છે છતાં પણ તેમને તેમની મહેનતનું ફળ નથી મળતું, ત્યારે તેમને આવા નાના મોટા ઉપાયો જરૂર કરવા જોઈએ. જો તેમના ગ્રહ દોષ હોય વગેરે દોષ હોય તો તે દૂર કરી શકે છે. અને આ દિવસે માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે કેટલાય ઉપાયો કરવામાં આવે છે. શુક્રવારના દિવસે પણ કેટલાય એવા વ્રત રાખવામાં આવે છે, કેટલા એવા ઉપાયો પણ કરવામાં આવે છે કે જે ઉપાયો કરીને તમારા જીવનમાં તમે આર્થિક મુશ્કેલીઓથી દૂર રહી શકો છો, માતા લક્ષ્મીજીના આશીર્વાદ મેળવી શકો છો. મિત્રો, ચાલો તે કયા એવા ઉપાયો છે તો તેના વિશે જણાવી દઈએ. મિત્રો, આ દુનિયામાં એવો કોઈ વ્યક્તિ નહીં હોય કે જે ધનની ઈચ્છા ન ધરાવતો હોય. દરેક વ્યક્તિ ધનની ઈચ્છા ધરાવે જ છે અને દરેક વ્યક્તિ એવું જ ઈચ્છે છે કે તેની પાસે એટલું ધન હોય કે જેનાથી તે તેની બધી ઈચ્છાઓ પૂર્ણ કરી શકે અને ખૂબ જ વધારે નહીં તો ઓછામાં ઓછું તો એટલું ધન હોવું જોઈએ જ કે જેનાથી તે તેનો પોતાનો ગુજારો ચલાવી શકે, પોતાની ઈચ્છા પૂરી કરી શકે અને પોતાના પરિવારની ઈચ્છાઓ પણ પૂરી કરી શકે. આનાથી સાથે ધન પ્રાપ્ત કરવા માટે ઘણા લોકો સારો માર્ગ અપનાવે છે અને તેઓ ખૂબ જ મહેનત કરે છે, દિવસ રાત મહેનત કરે છે. તે લોકો ધનવાન બનવા માટે ઘણી મહેનત કરે છે, પરંતુ ઘણા લોકો છલ કપટનો સહારો લઈને પૈસા કમાતા હોય છે અને વધારે ધન કમાવાની કામના રાખે છે. બીજી બાજુ ઘણા લોકો એવા પણ હોય છે કે જેની પાસે વધારે સમય સુધી પૈસા નથી ટકી શકતા અને એવા લોકો ગરીબીનો અંદાજો આપણે એ વાત ઉપરથી લગાવી શકીએ છીએ કે સવારે તેમનું પર્સ પૈસાથી ભરેલું હોય છે અને સાંજ થતાં જ તે પર્સ ખાલી થઈ જાય છે અને તે પર્સ પણ ખાલી જ થઈ જાય છે. એવામાં ઘણા લોકોએ પણ પરેશાની હોય છે કે જે લોકો પાસે ધન તો આવે જ છે પણ તેમની પાસે વધારે સમય સુધી નથી ટકી શકતું અને આ પરેશાનીને દૂર રહેવા માટે અમે શાસ્ત્રોને અનુસાર એવા કેટલાક ઉપાયો લાવ્યા છીએ આજના આ વિડીયોમાં, જે ઉપાય જો તમે કરી લેશો તો તમારા જીવનમાંથી જરૂર ઘણા બધા લાભ પ્રાપ્ત થશે અને તમારા પર્સમાં ધન ટકેલું રહેશે. આ પ્રાચીન વાસ્તુશાસ્ત્ર અનુસાર આજના આ વિડીયોમાં અમે તમને જે વસ્તુઓ બતાવવાના છીએ, જે વસ્તુઓ જે તમે તમારા પર્સમાં રાખી દેશો, તમારા પાકીટમાં રાખી દેશો તો ક્યારે પણ તમારા ઘરમાં ધનની અછત નહીં આ સર્જાય અને તમારું પર્સ ક્યારે પણ ખાલી નહીં થાય. માત્ર તમારે આવી શુભ વસ્તુઓ કે જેને તમે તમારા પર્સમાં રાખી દેવાની છે. આગળ વધતા પહેલાં તમને વિનંતી છે કે અમારા વિડીયોને જરૂરથી લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ લખી દેજો.
ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો તમારો વધારે સમય ન લેતા માહિતી શરૂ કરીએ. મિત્રો, હવે પહેલી વસ્તુની વાત કરીએ તો તે છે ધનના દેવી માતા લક્ષ્મીનો ફોટો. માતા લક્ષ્મી ધન સંબંધિત બધી પ્રકારની મુશ્કેલીઓને ઝડપથી દૂર કરી દે છે. માતા લક્ષ્મીનો ફોટો જો તમે તમારા પર્સમાં રાખો છો તો તમને ક્યારે પણ ધનની અછતનો સામનો નહીં કરવો પડે, અર્થાત તમે ક્યારે પણ ધન સંબંધિત સમસ્યાઓનો સામનો નહીં કરવો પડે. આની સાથે ખાસ વાત તમારે એ ધ્યાનમાં રાખવાની છે કે તમારા પર્સમાં એવો જ ફોટો રાખો કે જે ફોટો માતા લક્ષ્મી બેઠેલી હોય, મુદ્રામાં હોય, તો તેમને વધારે શુભ ફળ પ્રાપ્ત થાય છે. મિત્રો, બીજી વસ્તુની વાત કરીએ તો તે છે પીપળનું પત્તું. મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં પીપળ તુલસી બંનેને પૂજનીય માનીને તેની પૂજા કરવામાં આવે છે. શાસ્ત્રોમાં પણ ખૂબ જ વધારે મહત્વપૂર્ણ છે તથા એ બંને સંબંધોમાં ઘણા બધા શાસ્ત્રીય ઉપાયો પણ છે કે જે ઉપાયો જો તમે કરો છો તો ધન સંબંધિત સમસ્યાઓને તમારા જીવનમાંથી તમે દૂર કરી શકો છો. આ સાથે જો તમારા જીવનમાં કોઈ પણ સમસ્યાઓ આવતી હોય તો તેના નિવારણ માટે પણ આ બંને છોડવાના પણ ઘણા ઉપાયો દર્શાવવામાં આવ્યા છે. આપણા વાસ્તુશાસ્ત્રમાં બતાવવામાં આવ્યું છે કે તમારા પર્સમાં તમારે પીપળનું પત્તું રાખવું જોઈએ. આનાથી આપણા ધર્મશાસ્ત્રમાં પણ તેના ઘણા ઉપાયો દર્શાવવામાં આવ્યા છે અને તેનાથી તમારા પર્સમાં ક્યારે પણ ધન ઓછું નહીં થાય, ધન ટકેલું રહે છે, ન કરવાની જગ્યાએ ખર્ચ પણ નહીં થાય. આવું કરવાથી તમને આર્થિક લાભ પ્રાપ્ત થાય છે. પીપળના પત્તાને તમારે અભિમંત્રિત કર્યા બાદ તમારે શુભ મુહૂર્તમાં તમારા પર્સમાં રાખવું જોઈએ. આવું કરવાથી તમારું પર્સ ધનથી ભરેલું રહે છે. જરૂરતના સમયે તમારે ક્યારે પણ આર્થિક સમસ્યાનો સામનો નહીં કરવો પડે. મિત્રો, આની સાથે તમે પીપળના પત્તાને તમારી તિજોરીમાં પણ રાખી શકો છો અને જો તમે ધંધો વ્યવસાય કરતા હોય તો ધંધો કરતા હોય તો તમે તમારા ગલ્લામાં પણ રાખી શકો છો. તેનાથી તમને વધારે શુભ ફળ પ્રાપ્ત થશે. મિત્રો, હવે ત્રીજી વસ્તુ વિશે વાત કરીએ તો તે છે લાલ રંગનો કાગળ. આને એક ઉપાય તરીકે પણ જોવામાં આવે છે, જે ઉપાય કરવાથી તમારી મનોકામનાઓ પૂરી થાય છે. આ એક અચૂક ઉપાય માનવામાં આવે છે, અચૂક ટોટકો માનવામાં આવે છે. મિત્રો, આ સાથે ઉપાય કરવા માટે તમારે એક લાલ કાગળની જરૂર પડશે. ત્યારબાદ તમારે આ લાલ કાગળમાં તમારે તમારી ઈચ્છા લખી દેવાની છે. ત્યારબાદ તમારે તેને રેશમી દોરાથી બાંધી દેવાનો છે. પછી તમારે આ લાલ કાગળને તમારા પર્સમાં રાખી દેવાનો છે. આવું કરવાથી જરૂર તમારી ઈચ્છાઓ પૂર્ણ થશે. મિત્રો, ચોથી વસ્તુની વાત કરીએ તો તે છે ચોખા. મિત્રો, આપણા શાસ્ત્રોમાં અનાજ અને ધનને બંનેને એક સમાન જ માનવામાં આવે છે.
તે તમારા માટે ચોખાને જરૂરથી તમારા પર્સમાં રાખવાથી તે તમને જરૂરથી શુભ ફળ પ્રાપ્ત થશે. જો મિત્રો તમે તમારા પર્સમાં એક ચપટી ચોખા રાખો છો તો તે તમને કારણે તમારે બિનજરૂરી ખર્ચાઓ ઓછા હોય છે અને ઓછા કરે છે. મિત્રો, પાંચમી વસ્તુની વાત કરીએ તો જ્યોતિષશાસ્ત્ર અનુસાર કાચનો કોઈ પણ ટુકડો અથવા તો નાની એવી છરી તમારા પર્સમાં જરૂર રાખવી જોઈએ. તમારા પાકીટમાં તમારે જરૂરથી રાખવી જોઈએ અને આ ઉપાય પણ ધનવૃદ્ધિની સહાય માટે સાબિત થાય છે. અથવા તો તમે તમારા પર્સમાં કોળિયો અથવા તો ગોમતી ચક્ર પણ રાખી શકો છો. આનાથી માતા લક્ષ્મી તેમના આશીર્વાદ તમને જરૂર આપે છે. મિત્રો, આપણે છઠ્ઠી વસ્તુ વિશે વાત કરીએ તો તમારી પાસે ચાંદીનો સિક્કો પડ્યો હોય તો ચાંદીનો માતા લક્ષ્મીનો સિક્કો પડ્યો હોય અથવા તો કોઈ પણ તમારી પાસે ચાંદીનો સિક્કો પડ્યો હોય તો તે પણ તમે આ તમારા પર્સમાં રાખી શકો છો. આ તમારા ધન વૃદ્ધિના ઘણા બધા સંકેતો દર્શાવે છે અથવા તો ધન વૃદ્ધિ કરવામાં માતા લક્ષ્મીના આશીર્વાદ મેળવવા માટે આ ખૂબ જ ફાયદાકારક સાબિત થાય છે. તે માટે તમારા પર્સમાં તમારે જરૂરથી એક ચાંદીનો સિક્કો રાખવો જોઈએ અને જો તમે તમારા પર્સમાં ચાંદીનો સિક્કો રાખો છો તો તેને કારણે તમને ધન લાભ પણ થાય છે અથવા તો સોનાનો સિક્કો પર્સમાં રાખો છો તો તેને કારણે માતા લક્ષ્મીજી પ્રસન્ન થાય છે અને તમારા ઉપર ધનની વર્ષા કરે છે. મિત્રો, પરંતુ તમારે એક વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ કે જ્યારે તમે ચાંદી અથવા તો સોનાનો સિક્કો તમારા પર્સમાં રાખો છો તો તેને પહેલાં તમારે તે સિક્કાને સૌપ્રથમ તો મંદિરમાં માતા લક્ષ્મીના ચરણોમાં રાખી દેવાનો છે. ત્યારબાદ તમારે તમારા લક્ષ્મી પૂજા આરાધના કર્યા બાદ તમારા પર્સમાં રાખી શકો છો. મિત્રો, સાતમી વસ્તુની વાત કરીએ તો જો તમે તમારા પર્સમાં રુદ્રાક્ષ રાખો છો તો તેને કારણે જે દરિદ્રતા હોય છે તે તમારા જીવનમાંથી ધન દોલતને ઓછી કરે છે અથવા જો તમે તમારા જીવનમાં આર્થિક સમસ્યાઓ લાવે છે તો તેના માટે તમારે જરૂરથી તમારા પર્સમાં રુદ્રાક્ષ રાખવો જોઈએ અને તે ધન વૃદ્ધિમાં પણ સહાયક બને છે. મિત્રો, આઠમી વસ્તુની વાત કરીએ તો તે કોઈ પણ પર્વ હોય અથવા તો બેસતું વર્ષ હોય ત્યારે જો તમે તમારા વૃદ્ધ અથવા તો માતા પિતા સાથે જે નોટો મળી હોય તે પૈસા મળ્યા હોય તેના ઉપર તમારે હળદરનું એક કંકુનું તિલક કરવું, ત્યારબાદ તમારે તે નોટોને તમારા પર્સમાં રાખવી જોઈએ. પરંતુ તમારે એક વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ કે તે નોટો તમારી કોઈ પણ ખર્ચામાં ન જાય, એટલે કે તે પૈસા તમારે જે વડીલો તરફથી મળ્યા હોય તે વડીલોના આશીર્વાદથી તમને મળ્યા હોય છે. તમારા ખર્ચવાના નથી, તેને માત્ર તમારા પર્સમાં જ રાખવાના છે અને આનાથી તમારી પાસે ધનની વૃદ્ધિ થશે અને તમારા પર્સમાં ધન ટકવા લાગશે. મિત્રો, આ હતી એવી કેટલીક વસ્તુઓ કે જે તમને તમારા પર્સમાં રાખો છો તો તેને કારણે તમને અવશ્ય ધન લાભ થઈ જશે. માતા લક્ષ્મીજી તેમના આશીર્વાદ તમને જરૂર આપે છે. પરંતુ આ સાથે જો તમે કેટલીક એવી વસ્તુઓ નથી રાખતા અથવા તો તમે તમારા પર્સમાં કંઈ નથી રાખતા, છતાં પણ જો તમે આ વસ્તુઓનું ધ્યાન રાખો તો તેને કારણે પણ માતા લક્ષ્મીજી તેમના આશીર્વાદ તમને આપી શકે છે. તેમાંથી આપણે પહેલી વસ્તુની વાત કરીએ તો તમારે તમારા પર્સમાં નોટોને વળેલી અથવા તો ગમે તેમ ન રાખવી જોઈએ અને તમારા પર્સમાં આમ તેમ નોટો રાખેલી હશે અથવા તો ગમે તેમ જો તમારા પર્સમાં વાળેલી નોટો રાખેલી હશે તો તેને કારણે માતા લક્ષ્મીજી તમારાથી નારાજ થઈ શકે છે અને તમારે આર્થિક તંગીનો સામનો પણ કરવો પડી શકે છે. મિત્રો, માતા લક્ષ્મી આપણા ઉપર પ્રસન્ન થઈ જાય છે તો આપણે પણ ખુશ થઈ જઈએ છીએ અને આપણા જીવનમાં આપમેળે જ ખુશીઓ આવવા લાગે છે. પરંતુ જો માતા લક્ષ્મી આપણા પર પ્રસન્ન ન થાય તો તેને કારણે આપણા જીવનમાં ઘોર દરિદ્રતા આવી શકે છે અને આપણે ગરીબીનો શિકાર થઈ જઈએ છીએ. કેટલીક વાર આપણે નાના નાના પ્રયોગો કરીને પણ માતા લક્ષ્મીને પ્રસન્ન કરી લઈએ છીએ અને આપણે આપણો ભાગ્યોદય ખુદ જ દૂર કરીએ છીએ. મિત્રો, આની સાથે ઘણા લોકો એમ પણ સમજે છે કે અમારા જીવનમાં રાજયોગ નથી, અમારા જીવનમાં માત્ર દુર્યોગ છે. પરંતુ તેમને ન સમજાવવું જોઈએ, કારણ કે કોઈ પણ લોકો રાજયોગ અથવા તો દુર્યોગ લઈને નથી જન્મતા, પરંતુ તેઓ તેમની મહેનત પર આધારિત રાખે છે. તેઓ જેટલી મહેનત કરે છે તેટલું જ તેમને ફળ પ્રાપ્ત થાય છે. અને સાથે તમારા એમ પણ સમજાવવું જોઈએ કે જો તમને તમારા જીવનમાં ખુશીઓ મળી રહી છે, જો તમારા જીવનમાં ઓછા દુઃખો આવી રહ્યા છે તો તમારો સારો સમય ચાલી રહ્યો છે. અને જો તમારા જીવનમાં દુઃખો આવી રહ્યા છે, હંમેશા પરેશાનીઓ આવી રહી છે, તો તમારે એમ સમજવું જોઈએ કે તમારો ખરાબ સમય ચાલી રહ્યો છે અને તમારે આ સમય આધારિત તમારા કાર્યો કરવા જોઈએ અને તે સમયને ઓળખી તમારા ખૂબ જ વધારે મહેનત કરવી જોઈએ. કારણ કે જો તમે આજે મહેનત કરો છો તો તમને અવશ્ય કાલે ફળ મળશે. અને આની સાથે જો તમારો ખરાબ સમય ચાલી રહ્યો હોય તો તમારે કોઈ ખોટો રસ્તો નથી આપવાનો અથવા તો તમે ખોટા કાર્યો નથી કરવાના. અને જો તમે સાચા માર્ગ ઉપર ચાલો છો તો તેને કારણે ભગવાન જરૂરથી તમારા જીવનમાં સારો સમય લાવે છે અને ભગવાન સ્વયં તેમના આશીર્વાદ તમને આપે છે. મિત્રો, ઇલાયચી તો બધાના ઘરોમાં હોય જ છે અને તમે ઇલાયચીના પ્રયોગથી પણ તમારા શુક્રને મજબૂત કરી શકો છો. માતા લક્ષ્મીના આશીર્વાદ તમને મેળવી શકો છો. તમારે ખાસ કરીને શુક્રવારના દિવસ એટલે કે જે માતા લક્ષ્મીનો દિવસ હોય છે તે દિવસે તમે શુક્રવારના દિવસે ઇલાયચીના પ્રયોગ કરો છો તો તેને કારણે તે તમારા પ્રયોગો જરૂરથી સફળ થઈ જાય છે. માતા લક્ષ્મીના આશીર્વાદ તમને જરૂરથી મેળવી શકો છો. તે માટે તમારે શુક્રવારના દિવસે ઇલાયચીનો પ્રયોગ કરવો જોઈએ અને તમારા શુક્રને બળ પણ મળે છે અને શુક્ર ગ્રહ મજબૂત થઈ જાય છે ત્યારે વ્યક્તિ તે સુખ આપે છે અને ઐશ્વર્ય પણ આપે છે. મિત્રો, તો તે ઉપાય કરવા માટે તમારે સૌપ્રથમ તો બે ત્રણ ઇલાયચી લેવાની છે. ત્યારબાદ તમારે થોડું પાણી ગરમ કરવા મૂકવાનું છે અને તમારે તેની અંદર ઇલાયચી નાખી દેવાની છે અને ત્યારબાદ જ્યારે તે પાણી ગરમ થઈ જાય ત્યારબાદ તમારે ઇલાયચીવાળા પાણીને જ્યારે તમે સ્નાન કરો છો તે પાણીમાં તમારે મિક્સ કરી દેવાનું છે. પછી તમારે તે જ પાણીથી સ્નાન કરવાનું છે. આનાથી પવિત્રતા બને છે અને આ પાણીથી સ્નાન કરવાથી તમારું ભાગ્ય પણ મજબૂત બને છે. માતા લક્ષ્મીજી સ્વયં તેમના આશીર્વાદ તમને આપે છે અને જો બની શકે તો તમારે દર શુક્રવારે આ રીતે સ્નાન કરવું જોઈએ. તેનાથી તમારો શુક્ર ગ્રહ મજબૂત બને છે અને માતા લક્ષ્મીજી સ્વયં તેમના આશીર્વાદ તમને આપે છે અને તેમના આશીર્વાદથી તમને માલામાલ કરી દે છે. મિત્રો, આ હતી આસન પ્રયોગ, જે પ્રયોગ કરી તમે તમારા જીવનમાંથી દોષો દૂર કરી શકો છો. આની સાથે તમે તમારા જીવનમાં સકારાત્મક શક્તિ લાવવા માગો છો અને જો તમારા ઘરમાંથી નકારાત્મક શક્તિ બહાર કાઢવા માગો છો તો તમે આ ઉપાય કરી શકો છો. પરંતુ ઘણા લોકો જીવનમાં તેમની નોકરી ન મળી રહી હોય અથવા શિક્ષણ ક્ષેત્રે તેમને સફળતા ન મળી રહી હોય અથવા તો કોઈ પણ ધન સંબંધિત સમસ્યાઓ પણ તેમના જીવનમાં હોઈ શકે છે અને જે લોકો આ સમસ્યાઓને દૂર કરવા માગે છે તેઓ મોટો પ્રયોગ પણ કરી શકે છે અને માતા લક્ષ્મીને પ્રસન્ન કરી શકે છે. મિત્રો, જો તમે ઈચ્છો છો કે તમને શિક્ષણમાં ખૂબ જ વધારે સફળતા મળે તો તેના માટે તમારે નાની એલાયચી, મિશ્રી અથવા તો પતાસા તરીકે તમારી પાસે જે કંઈ પણ વસ્તુ હોય તે લઈ લો. ત્યારબાદ તમારે નાની ઇલાયચીમાંથી તેના દાણા કાઢી લેવાના છે અને તમારે મિશ્રી અથવા તો પતાસાને લઈને તમારા પીપળના વૃક્ષ નીચે જવાનું છે અને તમારે આ વસ્તુને ત્યાં રાખી દેવાની છે. જો આની સાથે તમે આ ઉપાય કોઈ પણ વધારે વારે કરી શકો છો, પરંતુ જો શુક્રવારના દિવસ હોય તો તે વધારે સારું માનવામાં આવે છે, કારણ કે જો તમે શુક્રવારના દિવસે આ પ્રયોગ કરો છો તો તમારો જરૂર સફળ થાય છે. આ સાથે તમારા લગ્ન નથી થઈ રહ્યા તો તમારે તેના માટે પણ આ એક ઉપાય કરવામાં આવે છે.
કોઈ પણ શુક્રવારના દિવસે તમારે બે લીલી ઇલાયચી લેવાની છે. ત્યારબાદ તમારે એક સફેદ મીઠાઈ લઈ લેવાની છે અને એક ઘીનો દીવો લેવાનો છે. ત્યારબાદ તમારે આ બધી વસ્તુ લઈને તમારે કોઈ પણ પવિત્ર નદી પાસે જવાનું અથવા તો જ્યાં પાણી હોય, તળાવ હોય તે એના કિનારે જઈ પણ તમે શકો છો. મિત્રો, જે તમે જે નદી પાસે ગયા છો ત્યારબાદ તમારે ત્યાંથી એક પત્તું લઈ લેવાનું છે. તેના ઉપર તમે જે વસ્તુ લઈને આવ્યા છો, સફેદ મીઠાને લઈને ગયા છો, સાથે તમે ઇલાયચી લીધી છે, તે તમારે બધી વસ્તુ પત્તા ઉપર રાખી દેવાની છે. તમારે દીવો કરી તમારી આ બધી વસ્તુઓને પત્તા ઉપર રાખી તમારે તે વહેતા પાણીમાં પધરાવી દેવાની છે અને ત્યાંથી તમારે તેને વહેડાવી દેવાની છે. આનાથી તમારો શુક્ર મજબૂત બનશે અને તમારા જીવનમાં ખુશીઓ આવશે. માતા લક્ષ્મી તેમના આશીર્વાદ તમને આપશે. જો તમારા જીવનમાં ધન સંબંધિત સમસ્યાઓ હોય તે પણ દૂર સાથે સાથે થઈ જાય છે. આ સાથે જો તમારા લગ્ન ન થઈ રહ્યા હોય તો તે પણ તમે આ ઉપાય કરી શકો છો. મિત્રો, આની સાથે જો તમારી આજુબાજુ ક્યાં વહેતી નદી નથી તો તમે આ પ્રયોગને તમારા આજુબાજુના કોઈ પણ મંદિરમાં જઈને પણ કરી શકો છો. મિત્રો, આની સાથે તમારે એક નાનકડો ઉપાય પણ કરી લેવો જોઈએ. જો તમે ભણતરમાં કમજોર છો, જો તમને ભણતરમાં આગળ વધવા માગો છો અને જો તમને સફળતા ન મળી શકતા હોય તો તેના માટે પણ તમે આ એક ઉપાય કરી શકો છો. માતા સરસ્વતી પણ તમને તેનાથી પ્રસન્ન કરી શકો છો અને તેમના આશીર્વાદ પણ તમને મેળવી શકો છો. તો તેના માટે તે પ્રયોગ કરવા માટે તમારે થોડું દૂધ લેવાનું છે. તેની અંદર તમારે બે દાણા ઇલાયચી નાખી દેવાની છે અને ત્યારબાદ તમારે તેને ગરમ કરવાનું છે. મિત્રો, આની સાથે જો તમારા ઘરમાં કોઈ પણ ગરીબ વ્યક્તિ આવતું હોય, કામ કરવાવાળો વ્યક્તિ આવતો હોય તો તેને પણ તમે આ દૂધની મદદથી ચા બનાવી આપી શકો છો. આના કારણે તમે જેને પણ ચા પીવડાવો છો તો તેનું પણ ભલું થાય છે અને તમારી જે શિક્ષણરૂપી બાધા હોય છે તો તે પણ દૂર થઈ જશે. માત્ર તમારે આ ઉપાય કરવાનો છે. તમારા જીવનમાંથી તમામ સમસ્યાઓ તમે જાતે કરીને દૂર કરી શકો છો. આ સાથે જય શ્રી કૃષ્ણ ભગવાન પણ કહે છે કે જો તમારે તમારા જીવનમાં વાસ્તુશાસ્ત્રમાં દર્શાવેલા ઉપાયો અથવા તો હમણાં ધર્મશાસ્ત્રમાં દર્શાવેલા ઉપાયો જો તમે કરો છો અને મહેનત કરો છો તો તેમના જીવનમાંથી જરૂર સફળતાઓ પ્રાપ્ત કરી શકે છે. તેના માટે તમારે જરૂરથી આવા ઉપાયો કરવા જોઈએ. આ સાથે તમારા પર્સમાં આ વિડીયોમાં જણાવેલી કોઈ પણ વસ્તુ રાખવી જોઈએ. તમારી તમામ ઈચ્છાઓ જરૂરથી પૂરી થઈ જશે. માતા લક્ષ્મી સ્વયં તેમના આશીર્વાદ તમને જરૂર આપશે. અને જો તમે પણ માતા લક્ષ્મીના આશીર્વાદ મેળવવા માગો છો તો તમારે જરૂરથી આ એક વસ્તુ તમારા પર્સમાં રાખી દેવી જોઈએ, તમારા પાકીટમાં રાખી દેવી જોઈએ, તો તમારી ઈચ્છા પણ પૂર્ણ થઈ જશે. તો મિત્રો, આ સાથે આપણી આજની માહિતી અહીંયા પૂર્ણ કરીએ છીએ.
તો મિત્રો, આજની આ કહાની તમને કેવી લાગી અવશ્ય કોમેન્ટ કરી જણાવજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને બધા મિત્રો સાથે શેર કરજો. અને હજુ સુધી જો અમારી ચેનલને તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો.
ફરી મળીશું એક નવા વીડિયો સાથે.